નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
ચાર્જઝોન જે વડોદરા સ્થિત ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન સ્થાપતી કંપની છે. કંપનીએ વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ હરણી રોડ ખાતે નાગરિકોની સુવિધા વધારવાના હેતુસર 60 કેડબલ્યુનું high speed electric vehicle public charging station install કર્યું છે. આ પ્રસંગે ચાર્જઝોનના સ્થાપક કાર્તિકેય હરિયાણાએ જણાવ્યું હતું કે ચાર્જિંગ સ્ટેશન ખાતે ડ્યુઅલ ગન છે અને તે એક સમયે બે ઈવી કારને ચાર્જ કરી શકે છે. એક કારને સંપૂર્ણ ચાર્જ કરવામાં 40થી 45 મિનિટ થશે. અમારું કનેક્શન CCS2 પ્રકારનું છે, તેથી કોઈપણ બ્રાન્ડની ઈવી કાર ચાર્જ ઝોનના અહીંના ચાર્જિંગ સ્ટેશન પર ચાર્જ થઈ શકશે. વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ચાર્જિંગ સ્ટેશન ઇન્સ્ટોલ કરવાની બાબત એક ગૌરવપૂર્વકનો પ્રસંગ હોવાનું ઉલ્લેખી તેમણે જણાવ્યું કે અમારો હેતુ ઈવી કાર વપરાશકર્તાઓને વધુ સારી, ઝડપી અને અનુકૂળ સુવિધા આપવાનો છે. તેઓ વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર 24/7 કાર ચાર્જ કરવાનો લાભ થઈ શકશે. પ્લે સ્ટોર પરથી ચાર્જઝોન એપ ડાઉનલોડ કરીને કોઈપણ ઈવી કારને ચાર્જ કરવામાં મદદ મળશે. અમારા તમામ ચાર્જિંગ સ્ટેશન માનવહિત સ્ટેશનો છે. ચાર્જઝોનના સ્થાપક કાર્તિકેય હરિયાણી વધુમાં જણાવે છે કે અમે ગ્રાહકોની સુરક્ષા પર ભાર મૂકીએ છીએ, તેથી અમે અમારા ઈવી કાર વપરાશકર્તાઓની સમજણ અને સગવડતા માટે ફાયર બકેટ્સ પણ મૂક્યા છે અને ચાર્જિંગ માટે શું કરવું અને શું ન કરવું તે ડિસ્પ્લે બોર્ડ મૂક્યું છે. વડોદરા ઇન્ટરનેશનલ એરપોર્ટ સાથેની અમારી સમજણના ભાગરૂપે ઈવી કારના ઉપયોગકર્તાઓએ તેમની ઈવી કારને ચાર્જ કરવા માટે કોઈ પાર્કિંગ ચાર્જ ચૂકવવો પડશે નહીં. આ પ્રસંગે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને એરપોર્ટ ઓથોરિટી વડોદરાના ડાયરેક્ટર પ્રદીપ ડોરબેલિયા વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને કંપની દ્વારા જે સુવિધા ઊભી કરવામાં આવી છે તેને વખાણી હતી.
आइए सर, आ रहे, आइए आइए।
Slow.
Sir, look here.
Sir, अंदर जाइए सर, कार्तिकेय सर, अंदर जाइए आप।
Thank you. Now in highway जो अपनी तीन
Power development, then you see very few little terminal, which is only dispensary.
That is another country.
आपने मेरे लिए डेट चेंज किया, फिर टाइम भी चेंज किया, तो मैं So these small things are very much important to create that ecosystem that people.
50 kilowatt upgradable to 130. દરેક 130 kilowatt અથવા 50 કિલોવોટમાં આવતું નથી. કારનો ચાર્જિંગ ટાઈમ ટિપિકલી 20 મિનિટથી લઈને 40 minute, depending upon the battery size of the car અને બેટરી ચાર્જિંગ સ્પીડ કેટલી હોય. Software. So these are all unmanned charging systems. આજે પેટ્રોલ પંપમાં જેમ પેટ્રોલ પંપ
આજે VADODARA આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ખાતે ચાર્જ ઝોન કંપની દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું છે એને બળ આપતું આ એક અભિયાન કે જેમાં ઇલેક્ટ્રિક વ્હીકલ્સ લેવા માટે નાગરિકો પ્રોત્સાહિત થાય, ચાર્જિંગની એક્સેસિબિલિટી વધે અને વધારેમાં વધારે સુદૃઢ એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય એવું આ કાર્ય કરવા બદલ હું ચાર્જ ઝોનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે સાથે ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતે આ પ્રકારનું એક સ્પેસ આપવા બદલ એરપોર્ટ ઓથોરિટીને પણ શુભકામનાઓ પાઠવું છું.
અમારી કંપની ચાર્જઝોન, જે ભારતની second largest electric vehicle charging infrastructure company જે છે, આજે બરોડા એરપોર્ટ ખાતે અમારું હાઈ સ્પીડ ચાર્જિંગ સ્ટેશનનું શુભ મુહૂર્ત કર્યું છે. તમે જેમ જોઈ શકો છો, એમાં તમે કોઈપણ પ્રકારની ઇલેક્ટ્રિક કાર તમે અહીંયા લાવી અને ચાર્જ કરી શકો છો. આ બધા ચાર્જિંગ સ્ટેશન અનમેન્ડ છે, એટલે કે એપ દ્વારા તમે એને ઓપરેટ કરી શકો છો. અમે આ કંપની ચાર્જઝોન 2018માં શરૂઆત કરી હતી અને આજે 4000થી વધારે ચાર્જિંગ પોઈન્ટ્સ પેન ઇન્ડિયા ખાતે નાખેલ છે તથા 450 લોકેશન ઉપર અને 25,000 કિલોમીટર ઓફ હાઈવેઝ અને અમે ઇલેક્ટ્રિફિકેશન કરી ચૂક્યા છે. તમે ચાર્જઝોનની એપ ડાઉનલોડ કરીને તમે જરૂર ચાર્જઝોનનું નેટવર્કને જોઈ શકશો અથવા તમારી પાસે ઇલેક્ટ્રિક કાર હોય તો તમે ચાર્જ કરી શકશો. અને અમે પૂરેપૂરો અમને વિશ્વાસ છે કે ચાર્જિંગ સ્ટેશનથી તમે ઇલેક્ટ્રિક કારના ડિસિઝનમાં કે એનું જે તમારે રેન્જ એન્ઝાયટી જેને કહે છે એ હવે દૂર થઈ ચૂકી છે. Thank you.